Hello guys, welcome back to another vlog. So guys, અમારે છે અત્યારે મંડપ વિધિ અને મંડપ વિધિ માટે અમે રેડી થઈ ગયા છે. મંડપ વિધિ છે બે વાગે અને વાગ્યા છે અત્યારે બાર. તો સૌથી પહેલા અમે જમવા જાશું અને પછી મંડપ વિધિ ચાલુ થશે. તો મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ અને અમારે અહીંયા ગામમાં જે પટેલ સમાજ છે ત્યાં છે ફંક્શન બધું, એટલે હવે ત્યાં જાય છે. ચલો ચલો ગાઈઝ, આવી ગયા છીએ હવે જમવા માટે.
ચલો.
મંડપ તો બપોર પછી છે અમારે, પણ જમવા આવી ગયા છીએ. બટેટાનું શાક છે, પૂરી છે, દાળ ભાત છે, પાપડ છે, છાશ છે, સલાડ, બસ એવું જમવાનું છે. હા, આવી ગઈ, આવી ગઈ. તો બસ ઘરના જ છે ખાલી સભ્યો, બાકી બધા જે મેઇન જે હોય છે ફંક્શન એ સાંજે હોય, એટલે સાંજે હોય ને બાકી અત્યારે તો બધા ઘરના જ છે મેમ્બર અને જે થોડા ઘણા મહેમાન આવેલા છે એ બસ. ભૂખ લાગી છે, અગિયાર વાગ્યા. વિશા, શેમાં બેઠી છો? પાણી ટબમાં? સ્વિમિંગ પુલમાં બેઠી? તો બસ હવે અમારે બધી તૈયારીઓ થવા માંડી છે અહીંયા મંડપ મુહૂર્તની. હજી અડધી કલાકની વાર છે, પણ બધી તૈયારી કરે છે અહીંયા વિધિ માટેની. અને અમારા દુલ્હન બેન અહીં બેસી ગયા છે. જાડુ, અમારા દાદીમાં બેઠા છે અહીંયા. અને હજી બાકી કોઈ ગેસ્ટ આવ્યા નથી, બસ ખાલી ઘરના જ છીએ અમે આટલા લોકો. અને જો અહીંયા માનસીબેન ફોટો શૂટ કરે છે કાકા આઈરે. મેચિંગ મેચિંગ થઈ ગયું આજ બધાયને. હા, તમારે બેને સારું મેચિંગ છે. મિત્તલ અને મારા ભાવના બેન બે બાકી છે, તો એ હમણાં થોડીક વારમાં આવતા જ હશે. રેડી થાય છે એવું છે, કારણ કે એક જ પાર્લરમાં બધા સાથે ગયા હતા ને, એટલે એનો ટર્ન પાછળ આવ્યો છે, તે થોડાક પાછળ રહી ગયા છે. અને અમે તો ક્યાર ના વેઇટ કરી છે, એક કલાક ઉપર થઈ ગયું, એક દોઢ કલાકથી અમે બેઠા હતા, ફોટોશૂટ ને બધું થઈ ગયું અને રેસ્ટ થઈ ગયો અહીંયા બધાયને, પણ હજી કોઈ આવ્યા નથી. તો બસ હવે તૈયારીઓ ચાલે છે, તો હમણાં અડધી કલાકની અંદર બધા.
નમો નમઃ. નમઃ. નમઃ.
સર્વોપચારાર્થે પુષ્પાણિ સમર્પયામિ. પ્રાર્થના પૂર્વક નમસ્કારાન નમસ્કરોમિ. મનોજવં મારુતતુલ્યવેગં જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠં વાતાત્મજં વાનરયુથમુખ્યં શ્રીરામદૂतं શરણં પ્રપદ્યે. ઉત્તરસ્ય હનુમંતે નમઃ.
છાટી કંકોતરી.
સોપારી પાવલી નાના હતા ને ત્યારે પછી ઓલી સાથીજી કરીને ગયા હોય ને એમાં સોપારી પાવલી લેવા માટે ઝઘડો કરતા બધા નાના હતા ત્યારે.
એવું કરે.
હવે એમને પડી કોઈ અડતું ન જો એમને સોપારી પડી છે.
હા.
હા, ડાયરેક્ટ બધા દોડા દોડી કરતા હોય.
ખુશી.
હાલો, એને ઓલી બાજુ બે.
લેન ગાગર મારી પાસી દે, એ જોતી હોય તો રાખજે, પાદર પડતી મેલજે. કસરા રાખું મારી ગાગર ગળી દે, ગાગર ગઈ છે આડે વાડે ગઈ ભંડેરી વાડે, એ ભંડેરી નો ડોસી લે, ગાગર મારી પાસી દે, જોતો હોય તો રાખજે, પાદર પડતો મેલજે. ઓલી કાજલ મતી તને કોણે ગોતી, ક્યાંથી આવી? ઓલી કાજલ મતી તને કોણે ગોતી, ક્યાંથી આવી? મારા નીલેશભાઈની જિંદગી બગાડી.
પડી.
ધોરાજીમાં રહેતી ત્યારે ઓટલા રે તોડતી, તે તો તોડા ધોરાજીના ઓટલા, તને ક્યાંથી આવડે બાજરાના રોટલા?
જો ચાક વધારવાની વિધિ કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે છે વેરું લેવાની. તો જ્યાં રેતીનો ઢગલો હોય ને આ ત્યાંથી અત્યારે વેરું લઈ લે છે. પેલા નદી કિનારે રે વેરું લેવા જતા.
ઠેઠ નદી કિનારે જ્યાં હોય ત્યાં.
હા, જ્યાં નદી હોય ને ત્યાં વેરું લેવા જવાની હોય, ગમે એટલું દૂર હોય તોય.
એટલું આઘું હોય તોય.
અને હવે બધું જ્યાં જ્યાં નજીક નજીક હોય ને એવું અરેન્જ કરી લઈએ.
ઠીક.
દોવા જાય કાજલ દૂધની હરેડી દોડી, પાડો દોવા જાય, પાડે માર્યું છે પાટું, રોતી રોતી ભાઈની ઘેરે જાય, પાડે માર્યું છે પાટું, રોતી રોતી ભાઈની ઘેરે જાય, બાપે આય પાસે ભૂગરા ખાતી ખાતી ઊભી બજારે જાય, બાપે આય પાસે ભૂગરા ખાતી ખાતી ઊભી બજારે જાય.